રક્ષાબંધનના પર્વ નિમિત્તે અમારા બહેનોના ભાઈ અને ભાભી પ્રત્યેના પ્રેમને દર્શાવતું આ થોડી પંક્તિઓ છે જે મેં લખી છે, તો પ્લીઝ સાંભળજો. Thank you aunty, thank you. હે ભાઈ, હે ભૈલું, પ્રાર્થના છે મારી પ્રભુને કે તારું જીવન સમૃદ્ધ થાય, આપણો સંબંધ મજબૂત થાય, કે તારું જીવન અનેક ગણું સમૃદ્ધ થાય ને આપણો સંબંધ હજુ પણ વધારે મજબૂત થાય. આવું હું જ્યારે જ્યારે તારા ઘરે મળવા આવું હું જ્યારે જ્યારે તારા ઘરે મળવા, સોનાનો દાગીનો દેતા તારું મન ના ખચકાય, તારું મન ના ખચકાય.
વાહ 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 વાહ.
ઓ પ્યારી ભાભી, પ્રાર્થના છે મારી પ્રભુને, ઓ પ્યારી ભાભી, પ્રાર્થના છે મારી પ્રભુને કે સુંદરતામાં તું કેટરીના કૈફ બની જાય, સુંદરતામાં તું કેટરીના કૈફ બની જાય, સંબંધોમાં આપણી કેડબરીની મીઠાશ ફેલાય. આવું હું જ્યારે જ્યારે મળવા તારા ઘરે, આવું હું જ્યારે જ્યારે મળવા તારા ઘરે, તું આમ મોઢું ચડાવે ને એ મને ના પોસાય, એ મને ના પોસાય. એ ભૈલું, દિલથી કહું છું સાંભળજે, અપુ સાંભળજે.
જોરદાર.
હે ભૈલું, દિલથી કહું છું સાંભળજે, ભલે ગમે તેટલા લડતા ઝઘડતા હોઈએ આપણે, ભલે ગમે તેટલા લડતા ઝઘડતા હોઈએ આપણે, ભાઈ બહેનના સંબંધ જેવો સંસારમાં ના કોઈ રાગ છે. તું ભૂલી ગયો હોય ને તો યાદ કરાવી દઉં તને, તું જે ઘરમાં રહે છે ને તેમાં મારો ત્રીજો ભાગ છે.
ખેતી કાંઈ નથી. આગળ જવા દે હજી.
હે ભાભી, છે તું મારા પિયરની રાણી, છે તું મારા પિયરની મહારાણી. હતી જ્યારે પિયરમાં હું તારી સાથેની એક એક ક્ષણ છે મેં માણી. ખબર નહીં હવે શું થઈ ગયું, અચાનકથી કેમ બધું બદલાઈ ગયું. જ્યારે મળવા હું આવું ઘરે, જ્યારે છોકરાઓ મારા મસ્તીએ ચડે, તું લાગે મને જરા જરા કચવાણી, જરા જરા કચવાણી. હે ભાઈ, ભલે ગમે તે બડબડ કરું, માફ કરજે મને, કેમ કે છું હું તારાથી નાની. ભલે ગમે તે બડબડ કરું, માફ કરજે મને, કેમ કે છું હું તારાથી નાની. ગુસ્સો મને બસ એક જ વાતનો છે કે નથી તે મારી એક પણ વાત માની. છતાંય લાગે છે તું મને પ્યારો, છતાંય લાગે છે તું મને ખૂબ વાલો, કારણ કે દિલના ઊંડાણથી ખબર છે મને કે મારા સપનાઓને પૂરા કરવા દીધી છે તે તારા અરમાનોની કુરબાની,
હમ.
Very good, very good man,
અરમાનોની કુરબાની.
વાહ વાહ.
very good.
હે ભાઈ, હે ભાભી, મારા ઘરને તે બાંધી રાખ્યું છે એ વાતનો છે મને ગર્વ. બાંધી રાખ્યું, ગુજરાતીમાં ભાષાનું ચમત્કાર જુઓ કહી શકાય. બાંધી રાખ્યું, એવું બાંધી રાખ્યું ને કે છોડે નહીં, કોઈ છૂટી ના શકે. અને બાંધી રાખ્યું, યસ એક્ઝેક્ટલી, એક જ ડાળમાં તમે બાંધી રાખ્યું છે.
સંભાળ્યું છે.
હે ભાભી, મારા ઘરને તે બાંધી રાખ્યું છે એ વાતનો છે મને ગર્વ. મારા પિયરના એક એક દિવસને બનાવ્યો છે તે મીઠો પર્વ. દુનિયા ભલે ગમે તે કહેતી નણંદ ભાભીના સંબંધ વિશે, દુનિયા ભલે ગમે તે કહેતી નણંદ ભાભીના સંબંધ વિશે, મને તો તું ગમે છે. સાચું કહું છું, મને તો તું ખૂબ ગમે છે. તું તો મને આ ઘરની લક્ષ્મી દિશે, તું તો મને આ ઘરની ભાગ્ય લક્ષ્મી દિશે.
છે.
અને રક્ષાબંધનનો પર્વ છે તો બહેન બહેનનો પ્રેમ પણ હું અહીંયા વ્યક્ત કરું. તો દીદી, તું હોય મારી સાથે તો જીવનમાં ના રહે કોઈ ગમ, તું હોય મારી સાથે તો જીવનમાં ના રહે કોઈ ગમ. ચિંતા મારી બધી તું જ કરે, યાદ મને બધું તું જ દેવડાવે. કોઈ બી નાની અમથી વાત હોય બધું યાદ કરાવડાવે. લાગે તું મને મારી હમદમ. આ રક્ષાબંધન પર તારા વિશે પણ કંઈક કહેવાનું મન થાય મને. આ રક્ષાબંધન પર તારા વિશે પણ કંઈક કહેવાનું મન થાય મને. લાગે તું મને મમ્મી જેટલી જ વાલી, લાગે તું મને મમ્મી જેટલી જ પ્યારી. નથી તું મારા માટે ભાઈથી કમ, નથી તું મારા માટે ભાઈથી કમ. Happy Rakshabandhan to all. Happy Rakshabandhan. Thank you.